સુરત શહેરમાં નકલી અને ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થોના વેચાણને ડામવા માટે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા આકરા પગલાં લેવામાં આવ્યા છે. બાતમી આધારે એસઓજીની ટીમે સુરત મહાનગરપાલિકાના ફૂડ એન્ડ ડ્રગ સેફ્ટી વિભાગના અધિકારીઓ સાથે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું. આ ઓપરેશનમાં પૂણા ગામ અને વરાછા વિસ્તારમાં આવેલી બે ડેરીઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા. દરોડા દરમિયાન કુલ એકસો તેતાળીસ કિલોગ્રામ શંકાસ્પદ માખણનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો, જેની કુલ કિંમત અઠ્યાવીસ હજાર છસો આંકવામાં આવી છે. એસઓજીની ટીમે સૌપ્રથમ દરોડો પૂણા ગામ ખાતે આવેલ અમૃતધારા ડેરી પર પાડ્યો, જ્યાંથી સંચાલક ભૂપતભાઈ નારણભાઈ પરમારની હાજરીમાં અઠ્યાવન કિલોગ્રામ શંકાસ્પદ માખણનો જથ્થો મળી આવ્યો, જેની કિંમત અગિયાર હજાર છસો થવા જાય છે. આ કાર્યવાહી બાદ બીજો દરોડો વરાછા વિસ્તારમાં જનતાનગર પાસે આવેલ જનતા ડેરી પર પાડવામાં આવ્યો. જનતા ડેરીના માલિક સંચાલક ઘનશ્યામભાઈ જયરામભાઈ દુધાતની હાજરીમાં પંચ્યાસી કિલોગ્રામ શંકાસ્પદ માખણ જપ્ત કરવામાં આવ્યું, જેની કિંમત સત્તર હજાર જેટલી થાય છે. કાર્યવાહી દરમિયાન હાજર રહેલા ફૂડ સેફ્ટી ઓફિસરે શંકાસ્પદ માખણના જથ્થાને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. જાહેર જનતાના વપરાશ પહેલા આ માખણ ખરેખર માનવ વપરાશ માટે સુરક્ષિત છે કે કેમ તેની ચકાસણી કરવી અનિવાર્ય હોવાથી નિયમો અનુસાર જરૂરી સેમ્પલો લેવામાં આવ્યા હતા. આ સેમ્પલોને તાત્કાલિક ધોરણે પૃથ્થકરણ અર્થે પ્રયોગશાળામાં મોકલી આપવામાં આવ્યા છે. ફૂડ સેફ્ટી વિભાગના અધિકારી ડીબી મકવાણાની હાજરીમાં આ સમગ્ર સેમ્પલ લેવાની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી. જો લેબોરેટરી રિપોર્ટમાં આ માખણ ભેળસેળયુક્ત હોવાનું કે અખાદ્ય હોવાનું સાબિત થશે તો બંને ડેરીના સંચાલકો, માલિકો વિરુદ્ધ કાયદાકીય જોગવાઈઓ હેઠળ સખત કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ગઈકાલે બે ડેરીમાં રેડ કરવામાં આવેલી. એમાંથી જે જનતા ડેરી વરાછા અને સુરભી અ, અમૃતધારા ડેરી અ, પૂણા ગામની અંદર રેડ કરતા એકસો તેતાળીસ કિલોગ્રામ શંકાસ્પદ માખણનો જથ્થો મળી આવેલ છે, જેની કિંમત અઠ્યાવીસ હજાર છસો જેવી રકમ થાય છે અને ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા આના નમૂનાઓ લઈને એને લેબોરેટરીમાં મોકલી આપેલા છે.
સાહેબ, કઈ રીતની કાર્યવાહી થશે? નમૂના ફેલ આવે તો શું?
નમૂના ફેલ આવે તો અગાઉ આપણે સુરભી ડેરી વિરુદ્ધમાં પણ ગુનો દાખલ કરેલા, સંચાલક વિરુદ્ધમાં, આ લોકો વિરુદ્ધમાં પણ ગુનાઓ દાખલ કરવામાં આવશે અને એ લોકોની ઉપર સખતમાં સખત પગલાં લેવામાં આવશે.
અપીલ શું છે? જે જે રીતે અલગ અગાઉ એ લોકોને વરઘોડા કાઢ્યા હતા, આપણને એક દાખલા કાર્યવાહી થઈ છે, આમાં પણ થઈ શકે ખરી? કઈ રીતે?
સો ટકા અ, દાખલારૂપ કાર્યવાહી થશે.
અ, સાહેબ, જે રીતે પનીરનો જથ્થો પકડાયો હતો, માખણનો પકડાયો, શું ભેળસેળ શું થાય છે?
પનીરની અંદર અ, જે અમે છેલ્લા અ, કેટલાક સમયથી અમે એને ટ્રેક કરી રહ્યા છીએ, તો અમને ખ્યાલ આવ્યો છે કે બજારની અંદર જે પણ પનીર વેચાય છે, નેવું ટકા પનીર એનાલોગસ પનીર છે. એનાલોગસ પનીર એટલે એવું પનીર કે જેની અંદર મિલ્ક તો નામ માત્ર હોતું જ નથી, માત્ર ને માત્ર પામ ઓઇલ, સ્ટાર્ચ અને એસિડ, ગ્લેશિયલ એસિટિક એસિડ નાખી અને આ એનાલોગસ પનીર બનાવવામાં આવે છે. એફએસએસઆઈ દ્વારા એનાલોગસ પનીરની મંજૂરી આપે છે, પરંતુ એના સ્ટ્રિક્ટ રૂલ્સ છે કે એનાલોગસ પનીર પાંચસો ગ્રામથી નીચેના પેકેટમાં વેચી ન શકાય, લૂઝ ન વેચી શકાય અને બ્રાન્ડેડ પેકેટમાં જ વેચવું જોઈએ. પરંતુ મોટાભાગના લોકો અત્યારે જે પનીર બનાવે છે, એનાલોગસ પનીર બનાવી અને જે કેટરિંગ સાથે વ્યવસાય સાથે જોડાયેલા લોકો છે એ તમામે તમામ આ એનાલોગસ પનીર જ વાપરે છે. આ પનીરનું ઉત્પાદન સિત્તેર રૂપિયામાં થાય છે અને એને એકસો ને એંશીથી લઈને બસો ને પચાસ સુધીના ભાવમાં વેચવામાં આવે છે. એટલે આવું કેટરિંગના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો ચેતી જજો. આવું પનીર મળશે તો તમારા ઉપર ખૂબ જ કડક કાર્યવાહી કરવામાં આવશે અને જો આવું પનીર ખાઈને કોઈની તબિયત લથડશે તો તો ખૂબ જ ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવશે, જો એ વ્યક્તિ ફરિયાદ આપશે તો.
સર, અત્યારે જે માખણનું પનીર, એટલે માખણનું જે પકડાયું છે, એમાં કઈ રીતે ભેળસેળ સામે આવી છે?
માખણ જે પણ એ પણ પામ ઓઇલમાંથી ને એ રીતે બનાવવામાં આવે છે. તમામ વસ્તુઓ, માખણ, ચીઝ, બટર, પનીર, તમામ વસ્તુઓ પામ ઓઇલમાંથી બનાવવામાં આવે છે. એટલે કોઈ સસ્તી સ્ટ્રીટ ફૂડ કે રેસ્ટોરન્ટ કે કોઈ તમને કેટરિંગવાળા સસ્તામાં ડીશ કરી આપે તો મહેરબાની કરીને તમે એમાં નહીં ફસાતા, લોકોના આરોગ્ય સાથે ચેડા નહીં કરતા. આ લોકોને મારી અપીલ છે.